ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. ડાયસ પર બિરાજમાન RK યુનિવર્સિટીના કોલેજના, Ayurveda કોલેજના પ્રિન્સિપાલ શ્રી મનોજજી, રજિસ્ટ્રાર શ્રી સાગરભાઈ, અમારા વૈદ સભાના સુપ્રીમો ડૉક્ટર મંડીરજી, પંચકર્મના આરકેના અને જેને સૌરાષ્ટ્રમાં અને Rajkot માં પોતાની બ્રાન્ડ બનાવી છે એવા ડૉક્ટર કેતન ભીમાણીજી, ડૉક્ટર અમારા જે એનર્જેટિક એક્ટિવ કારોબારી મેમ્બર ગૌરાંગ જોશી, એનર્જેટિક અમારા ડૉક્ટર સંજય વખારિયા કારોબારી, બીનાબેન મંડિયા અને સમગ્ર જે આપ સ્ટુડન્ટ જે આવતીકાલનું ભવિષ્ય છો આયુર્વેદનું. આજે જે એક્સપો છે ને, એવા અનેક એક્સપો થવા જોઈએ. પ્રેક્ટિકલ એપ્રોચ છે આ સોસાયટી લોક કલ્યાણ અર્થે અને જનહિતાર્થે. આ જે પ્રયત્ન થયો છે એ બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આમાં જે એક્સપોમાં જે આપણે વિઝન જોયું છે એને આપણે પ્રેક્ટિકલ એપ્રોચમાં મૂકવાનો છે, એવિડન્સ બેઝ ડેટા સાથે મૂકવાનો છે. પ્લસ આ એક્સપોમાં જે લોકોએ પોતાનો ફાળો આપ્યો છે તો જે ભગવાન Karuna Foundation કે જે લોકો આખી અને લાઈવ કરી રહ્યા છે અને આપણી સાથે જોડાયેલા છે. આજે આપણે ખાલી આ એક્સપો છે એ એવું નથી કે ખાલી એક્સપો કરીને મૂકી દેવાનું છે. આ ગ્રાઉન્ડ ઉપરની રિયાલિટી છે જે આપણે લોકહિતાર્થે, જનહિતાર્થે લોકો સુધી Ayurveda પહોંચે, છેવાડાના માણસ સુધી પહોંચે. આજે સિટીમાં હજી ઓછું છે. હું દરેક કોલેજમાં એક વસ્તુ કહું છું કે આપણી પાસે જે છે ને ખજાનો, એમાંથી આપણને જે ભગવાન ધન્વંતરી કૃપાથી બે બિંદુએ આપણે સોસાયટી સુધી પહોંચાડી શકીએ ને, તો એના જેવો ઉત્તમ રસ્તો એકેય નથી. આજે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ ને આતુરસ્ય વિકારમ પ્રશમ ચ, મેં તમારું સેન્ટેન્સ વાંચ્યું કે રોગીના સ્વસ્થના સ્વાસ્થ્યનું રક્ષણ કરવું ને રોગીના રોગને દૂર કરવું. હેલ્થ એક્સપો 2 દિવસનો, આવા હેલ્થ એક્સપો છે એમાંથી તમે શું નવું લઈ શકો, સોસાયટીને શું નવું આપી શકો.
મારા બધા મહાનુભાવો, નામ લઈશ તો આપણે સમય ઘણો જશે, એટલે આપણે થોડું ટૂંકમાં આપણે વાત કરીએ.
મને એક યાદ આવે છે કે "ગુજરા હુઆ જમાના આતા નહીં દુબારા." અમે પણ એક સમયે તમારી જેમ હતા અને આજે તમને જોઈને એકદમ આનંદ આનંદ થાય છે. આપણી આજ Rajkot વૈદ સભા ધન્વંતરી મંદિર એ આપણી માતૃ સંસ્થા છે અને વિદ્યાર્થીઓ માટે અહીંયા હંમેશ માટે એના દ્વાર ખુલ્લા છે. એટલે વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રોજેક્ટ કંઈ જે કંઈ કરવો હોય એમાં અમારો સંપૂર્ણ સહયોગ હશે અને તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે તમે ભવિષ્યના સારા વૈદરાજો બનો.
કે જે લોકોએ છેલ્લા 6 મહિનાથી આ મોડેલ્સ બનાવેલા છે. મોડેલ્સને સર, અમારે કંઈક કરવું છે, સિટી સુધી પહોંચવું છે, કારણ કે બધા કોઈ હિંમતનગરથી આવે છે, કોઈ મોરબીથી આવે છે, કોઈ અમરેલી સાઈડથી આવે છે, બધા અલગ અલગ જગ્યાએથી આવે છે. તો ખાસ જ્યારે લોકો ડૉક્ટર બનવાના છે હવે એક વર્ષમાં, તો એ લોકોને સોસાયટી સુધી પહોંચાડવા. Ayurveda જ્યારે અમુક કોલેજ પૂરતું લિમિટેડ થઈ જતું હોય છે ત્યારે એ પબ્લિક સુધી પહોંચે એ માટે RK University પૂરો સપોર્ટ કરેલો અને વૈદ્ય સભાએ અમને એવી જગ્યા આપી કે આપણે સહયોગથી એવું કામ કરીએ કે લોકો સુધી આયુર્વેદને પહોંચાડી શકીએ. તો આ અમે 2 દિવસ માટેનો સવારે 9થી 5નો એક્સપો રાખેલો છે. બસ સ્ટેશન પાછળ કેનાલ રોડ પર વૈદ્ય સભા ધન્વંતરી મંદિર, કે જ્યાં પ્રાણ પ્રતિષ્ઠિત પ્રતિમાજી સાક્ષાત આશીર્વાદ આપે છે. અને અમે આ રીતે સ્ટુડન્ટ્સ દ્વારા બનાવેલી બધી પ્રોડક્ટ્સ હેલ્થ રિલેટેડ, અત્યારે જે શિયાળો છે, લોકો સ્વાસ્થ્ય રહેવા માટે Ayurveda અપનાવતા હોય છે, તો આ એક્સપોનો ખૂબ લાભ લે. જે અમારો મીડિયા છે એ સોશિયલ મીડિયા થ્રુ બધે પહોંચતું હોય છે. તો અમારી કેપેસિટી ગણતરી રાખી છે 500 લોકો આજે અને 500 લોકો આવતીકાલે, 1000 લોકો આ એક્સપો મેળાનો લાભ લેશે, કે જેમાં હેલ્થ રેસીપી મળશે, હેલ્થ સપોર્ટ્સ બધો મળશે. અહીંયા ફ્રી નિદાન કેમ્પ રાખેલ છે, ફ્રી મેડિસિન્સ પ્રોવાઈડ થવાની છે. સાથે પંચકર્મ માટે જે ટેકનિક્સ બધી યુઝ થતી હોય છે, કે જે લોકો ઘણીવાર શબ્દ સાંભળેલો હોય છે, તો એ પંચકર્મ શું છે, શું ટ્રીટમેન્ટ થતી હોય છે, કયા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ યુઝ થતા હોય છે, એ બધાના મોડેલ્સ અમે આ બધા જગ્યાએ રાખેલા છે. તો લોકો 2 દિવસમાં ખૂબ લાભ લે, અહીંયા મેક્સિમમ હાજરી આવે અને હેલ્ધી બને, સાથે સાથે Ayurveda ઘર ઘર સુધી પહોંચે એ માટે જે મંત્રાલય તરફથી જે થીમ આવેલી છે એ બધી અમે આ બધી વ્યવસ્થાઓ ગોઠવેલી છે, વ્યવસ્થાઓ રાખેલી છે. અને Rajkot ની જાહેર જનતા આ મીડિયા થ્રુ માહિતી મળે અને અમારી જે કંઈ પ્રવૃત્તિઓ છે તમે એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર? Ayurveda ઘરે ઘરે પહોંચવું જોઈએ. Thank you.
Vaidya Sabha and जो स्पॉन्सर है हमारे नारायणी फार्मेसी एंड जय भगवान फार्मेसी, उनको thank you कहना चाहता हूँ कि इस तरह से प्लेटफॉर्म स्टूडेंट्स को दिया। हमारे लिए अचीवमेंट्स ये है कि कोई भी इवेंट हम करते हैं तो जनरली क्या होता है, 2, 4, 5 स्टूडेंट एक्टिवली पार्टिसिपेट करते हैं। बहुत कम बार ऐसे होता है कि सभी स्टूडेंट आगे आके कुछ इस तरह से प्रोडक्ट्स बनाते हैं। यहाँ पे सर स्टूडेंट्स ने अपने खुद डिसाइड करके पंचकर्म डिपार्टमेंट के साथ मिलके ये सभी प्रोडक्ट्स बनाए हैं। सभी पूरा डिज़ाइन सब उनका ही है, कहीं पर भी पीआर टीम या बाकी एक्सटर्नल कहीं से भी हेल्प नहीं लिया है। ये एक्चुअली हमारे लिए अचीवमेंट है क्योंकि सब स्टूडेंट जब इन्वॉल्व होंगे तो ही हमारे लिए वो सोचने जैसी बात है। 2-4 स्टूडेंट तो सभी चीज़ों में इंटरेस्टेड होते हैं और आपके बैच के बारे में स्पेशली ज़्यादा अचीवमेंट है।
आप क्यों कहा आप समझ सकते हैं। तो ये 2 दिन में मैक्सिमम कोशिश कीजिए कि इन्वॉल्व होना है, मैक्सिमम लोगों तक पहुंचना है, राइट। तो आपके लिए भी एक्सपीरियंस रहेगा कि प्रोडक्ट बना के हमें क्या किस तरह से सेल करना है या किस तरह से लोगों तक पहुंच सकते हैं। एंड पंचकर्मा डिपार्टमेंट ने जो भी इस तरह से फर्स्ट टाइम I think हमने ये ट्राई किया है, लेकिन अच्छा है कि जो भी स्टूडेंट्स को इससे बेनिफिट मिलेगा एंड इवन लोगों तक हम पहुंच पाए तो हम अचीव कर पाएंगे। Thank you.
મિત્રો, આજે તમે બધા અહીંયા છો. અમારી વૈદસભા એ Rajkot ની સૌથી પ્રતિષ્ઠિત અને સૌથી જૂની સંસ્થા છે. અમે બધા એના કારોબારી બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ મેમ્બર્સ છીએ અને અમે ઈચ્છીએ છીએ કે વૈદસભાની જે પ્રવૃત્તિ છે એમાં આપ સૌ એક્ટિવલી ઇન્વોલ્વ થાવ. તો એને માટે અમારી કારોબારીએ એક બહુ વિચારણા અંતે એવું નક્કી કર્યું કે આપ સૌ જે યુવાન જે આયુર્વેદની આવતીકાલ છે, તો તમારા માટે એક સ્ટુડન્ટ મેમ્બરશીપ અમે ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ આજથી. તો અહીં ઉપસ્થિત જેટલા પણ સ્ટુડન્ટ છે એ એન્યુઅલ મેમ્બરશીપ તમે અમારી લઈ શકો છો. બહુ નોમિનલ, ફક્ત 500 રૂપિયા વાર્ષિક ફી છે. એમાં તમે ઘણી બધી એક્ટિવિટીઝ અહીંયા કરી શકશો, અમારી એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કરી શકશો અને Rajkot ના અથવા Rajkot ની આજુબાજુ જે પછી સેટલ થવાના છે એ કદાચ ક્યારે બીએમએસ કર્યા પછી લાઈફ ટાઈમ મેમ્બરશીપ માટે આવવું હોય તો અમે તમને એમાં પણ ડિસ્કાઉન્ટ આપશું. એટલે આજે આ 2 દિવસ દરમિયાન મેં મેમ્બરશીપની જવાબદારી કેતનભાઈને સોંપું છું કે મેક્સિમમ જે પણ યુવાન આપણા સ્ટુડન્ટો છે એ વૈદસભાની આ એન્યુઅલ મેમ્બરશીપ, સ્ટુડન્ટ મેમ્બરશીપ તમે આજથી જ બને તો લઈ લો અને આ બધી પ્રવૃત્તિ આપણે આગળ ધપાવીએ.